Audio Jungle. Audio Jungle.
તો મિત્રો, આજે આપણે આ બાળકોને ભણાવવા વિશેનો વિડીયો છે. તો બાળકો કેવી રીતે ભણે છે અને આપણે કેવી રીતે અમને ભણાવીએ છીએ તે આખો વિડીયો પૂરેપૂરો ધ્યાનથી જોજો અને આ વિડીયો જોવો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો બાળકો, તમે ભણવા આવ્યા છો, બધા હાજર છો? તો પહેલાં હાજરી પૂરી લઈએ આપણે. તો જોગા હાજર છે? હા. તો પછી બીજા નંબરમાં ટીકો હાજર છે? યસ સર બોલો.
Yes sir.
ઊભા થઈ. હા, બેઠા બે.
Yes sir.
હા, અને દેવરાજ
Yes sir.
અને જસવંત અને બીજા નંબર ત્રીજા ચોથા નંબરમાં જોગો
Yes sir. Yes sir.
અને પછી એક નામ હવે બાકી રહેશે પાપુ.
Yes sir.
હા, તો કાલે મેં તમને બધાને એકડી એકથી મોડીને દસ સુધી તૈયાર કરવા આપી હતી, તે એકડી તૈયાર કરીને લાવી છે? તો ઊભો થા, બોલજે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
દસ બરોબર. તને ઘડિયા આવડે છે? હા, નથી આવડતા. તો તો કાલે ભણવા ચમ નતો આવ્યો તો?
સાહેબ, મારા પેટમાં દુખે.
પેટમાં દુખતું હતું? હવે આજ મટ્યું અને આજ તો હે રેરો છે. હા, અને કા હા, અહમત આ બાજુ, આ બાજુ અહમદ, અહમદ તમે આને મેં તને કાલે લેસન આલવાનું કીધું હતું.
સાહેબ, મારો હાડ હે. અરે હાડ.
લેસન ઘેરે કાયમિક તને કહું છું, પણ તો લેસન ચમ નહીં લાવતો કે બોલ. હા, એ રોયમત આ બાજુ ઊભો થા. રોયમત, લેસન ચમ નહીં લાવતો? લેસન ચમ નથી લાવતો તું કે? હા
હાય, હું માતા લ્યા. સાહેબ, તમે મને આટલું મારો એટલે મારી માતા તમને હારું નહીં કરે લ્યા.
હા,
હાય, ઓવે લ્યા, ઓવે.
તને માતા આવી છે? માતા આવી છે એમ? એ માં, તમને આટલા આટલા ગોમડા છે, આટલા આટલા ઘર છે, તોય તમને કોઈનું ઘર ના જડ્યું ને તમને નેહાલ જડી અને નેહાલમાં છોકરો પાસે આવ્યો આટલે ઠેસ ધૂણવા. હે, કેમ તમારે નેહાલમાં આવવું પડ્યું? હે, કેમ નેહાલમાં આવવું પડ્યું એમ પૂછો.
આ છોકરા.
મારતા હતા એટલે લ્યા. મારા ઝાડવા મારતા હતા એટલે લ્યા.
છોકરાને મારતા હતા તેમાં સાહેબ, છોકરાને ના આવડતું હોય તો મારવું પડે. હે, તો બેહી જા, ચૂપ થા, ચૂપ થઈ જા, બેહી જા. હા, તો મિત્રો કે આ માતાને બીજે ચોએ જવાનો ટેમ મળ્યો છે કે નેહાલમાં આવી છે. અને ઘણીવાર આ તો મિત્રો વિડીયો મનોરંજન માટે બનાવ્યો છે કે ઘણી જગ્યાએ દેવાળા થતા હોય, આવા નાના છોકરાને ધૂણવા બેહારવાની કોશિશ કરતા હોય અને ભૂવા બનાવતા હોય છે, એટલે પછી સ્કૂલમાં જઈને છોકરા આવી રીતના કરતા હોય છે. કારણ કે બાળકો, વિદ્યાર્થીઓ, તમે આ વિડીયો જોતા હો ને તો આવું ના થાય, મહેરબાની કરી અને આવી રીતના વર્તન ના કરાય. અને કે જુઓ, માતાઓ એમ નિહાળીમાં આવવા મળશે છોકરા પાસે, તો શિક્ષકો શું કરશે? એમને ભણાવશે કે માતા એને હાસવશે? મનોરંજન માટે વિડીયો હતો આર્યો, અને એ મનોરંજન માટે છે કે મોટા માણસો પણ આ વિડીયો જોતા હો ને તો મહેરબાની કરી અને નાના બાળકોને ભૂવાપણીમાં ના ફસાવજો અને ભૂવો ના બનાવજો. તો વિડીયો હજી મિત્રો આપણે બાકી છે. બહારથી આપણે એક સાહેબ આવવાના છે તમારી પરીક્ષા લેવા માટે. તો હવે સાહેબ આવવાની તૈયારી છે, તો તમે તમને સાહેબ પ્રશ્ન પૂછશે, એ પ્રશ્ન તમે ધ્યાનથી એ પ્રશ્નનો જવાબ આપજો. તો સાહેબ હવે આવવાની તૈયારીમાં જ છે, બરાબર? જે પ્રશ્ન પૂછે એનો જવાબ તમે આપશો ને? હા, બરોબર. તો હવે સાહેબ લગભગ આવે જ રહેલા છે. સાહેબ આવી ગયા છે. બધા પહેલાં તો જય હિન્દ બોલો, ઊભા થઈ.
જય હિન્દ.
હા, સાહેબ આવી ગયા છે. સાહેબ તો કોઈ બિહારો સાહેબને અને તમને સાહેબ પ્રશ્ન ના બરોબર ચાલશે.
સાહેબ, ખુરશી લેતા આવો.
હવે પ્રશ્નનો જે પ્રશ્ન પૂછે એનો સારો જવાબ આપજો તમે.
નમસ્કાર મિત્રો, બાળકો કેવું ચાલે છે?
નમસ્કાર. મજામાં.
ચલો, તારે હાજરી તો ડેલી તમારી સરસ છે. જસવંતસિંહ કોણ છે?
હું છું સાહેબ.
ચાલો ઊભા થાઓ. એકડી આવડે છે?
ઓવે.
બોલો હળો,
કેટલા સુધી બોલું?
તમને ફાવે એટલા સુધી બોલો.
એક, બે, ત્રણ, ચાર.
એમ નહીં બાળકો, તમારા સાહેબનું નામ શું છે?
પારજીબા સાહેબ.
પારધીભાઈ સાહેબ.
ભાઈ સાહેબ.
તો તમને શું આવું ભણાવે છે?
ના, સારું ભણાવે છે.
સારું ભણાવે.
તમે એકડી કેવી રીતના બોલવાની?
એકડ એક,
હા, એકડ એકથી બોલો.
બગડ બે, તગડ ત્રણ, ચોગડ ચાર, પાંચડ
આ શું કેમ આવે છે?
સાહેબ, તો પહેલી વખત ભલ્યા એટલે.
ચાલો બે જાઓ. આ તો હું તમારી નિહાલમાં બાળકો કેટલા હોશિયારથી તમારી નિહાલને વખોણ થતી હતી એટલે હું બાળકો કે શબ્દ પૂછવા આવ્યો છું, પ્રશ્ન કે કેટલા સુધી બાળકોને આવડે છે, કેટલા સુધી નથી આવડતું. ચલો, દેવરાજ કાનું નામ છે?
મારું સાહેબ.
ચલો ઊભા થાવ. કાકો આવડે છે?
ઓએ.
બોલો.
ક ક કમળ ન ક.
બોલો, આગળ બોલો.
ક ખ ગ ઘ ચ છ જ જ.
ચલો બે જાઓ. ચલો ભાઈ, દેવરાજને પણ નહીં આવડતું. ચલો, કિશન કાનું નામ છે?
મારું.
તો ઊભા થાવ. બારાક્ષરી બોલો.
ક કા કી કી કુ કુ કે કો કઈ કૌ કમ ક.
બેસી જાઓ. જોગાથી ઊભા થાવ. ક્યારે શબ્દ લખો તો તો કોના માત્રા વગરના શબ્દ બોલો.
હા. ન મ ગ જ છ
પછી
જ ગ હ સ.
બે જાઓ. તો બાળકો, તમારું રિઝલ્ટ બરાબર પૂરતું આવી નથી એટલે અહીંયા હું તમારી ચર્ચા કરવા આવ્યો હતો. તો બાળકો, તમે લેસન પૂરું પૂરું લાવો છો
હા.
અને આ ઘરે જઈને શું કરો? સાંજે ઘરે જઈને શું કરો છો?
સાહેબ.
અ, સાહેબ, નાસ્તો કરીએ, નાસ્તો કરીએ.
કેરી જઈને જમીએ છીએ.
નાસ્તો કરી છે.
નાસ્તો કરે અને મમ્મી પપ્પા ખેતી માને એટલે કોમ કરો.
સાહેબ, એટલે બધું ઘરે કામ કરો.
ઘરે કામ કરો, પછી
સાહેબ, બધું કામ પૂરું પાડે.
પછી કોમ કરીને પછી
સાહેબ, પછી ચોપડી લઈને વાંચવા બેહ.
ચોપડીને વાંચવા બેહો. પછી લેસન કેટલા વાગે કરો?
લેસન ખાધા ચેડ.
લેસન હોદી કાટા ચીડ થઈ.
તો બાળકો જુઓ, તમારે ઘરેથી જઈને નાસ્તો કરીને ચોપડી પકડવાની, ચોપડી પકડીને વાંચવાનું. સાહેબ પાઠ ચલાવ્યો હોય ને નેસાળમાં, એ પાઠ ચલાવીએ એટલે ચલાવ્યો એટલે એને ઘેર જઈને પાઠ વાંચે જ આવવાનું અને લખે જ આવવાનું. દેવરાજભાઈ ઊભા થો, તમારા સાહેબને બોલાવી આવો.
સારું સાહેબ. સાહેબ, આ દીધું.
બોલો સાહેબ.
આ નિહાળીએ તમે ભણાવો છો?
હા.
તો આ નિહાળીએ મેં પેલા એકડી બોલા ઢુકાડ્યો એટલે એક બે ત્રણ ચાર એમ બોલતો હતો, એવું તમે શીખડાવો છો?
હા, મને તો હાવ ડૂબો છે, ચમ કે એને આવડતું જ નથી. એને આમાં કોશિશ કરી કરીને થાચા, ગમે એટલું ભણાવવા પણ એને શી કરે ધ્યાન ચો હેડે છે એ જ ખબર નથી પડતી. બાળકાને બધાને પૂછો, ભણાવું છું ને તમને સારું?
હા, પૂછી લો, પણ એને એકલાને જ નથી આવડતું. આ બધા કેટલા હોશિયાર કડકડાટ બોલે છે.
આ બાળક થોડુંક હજી પકડાય છે, એને પૂરતી તમારે સલાહ આપવાની છે.
હા, એટલે હજી એકડામાં ભણે છે, એટલે એને આપણે પ્રેમથી સમજાવીને ભણાવવાની કોશિશ કરે છે, કારણ કે એને આપણે શણકા બીજા કરે ને તો એ પહેલા ધોરણમાં ભણતો હોય એટલે એને પ્રેમથી ધીરે ધીરે આવડે.
હા, સરસ. હમ
ભણતો એમ કે એમ કે આ બીજા બાળકોનું રિઝલ્ટ અને એને પણ સરસ મજાનું એમ કે એકડી, કક્કો, બારકડી પહેલાંથી જ આવડવા મળ્યું છે.
તો સાહેબ, બાળકોને તમે એટલું જરૂરથી કહો કે ઘેર જઈને પૂરું લેસન લાવી ભણવામાં ધ્યાન આપે.
હા બોલો. હા
તમે પણ ભણવામાં ધ્યાન આપીને ભણાવો. પછી ફોન ઘેર જઈને ઓછા જોવે, ફોન ઉપર ધ્યાન ઓછું આલે, સામે ઉતરીને આવે છે પતંગ ઉપર, દોરડા ઉપર ધ્યાન ઓછું આલે અને સરસ મજાનું ભણાવો આગળ નિહાળી વધે.
હા બરોબર. હા બરોબર. તો મિત્રો, આ હતો આપણા બાળકોને ભણાવવા માટેનો વિડીયો. અને મિત્રો, આ હમણાં એક છોકરો ધૂણ્યો હતો, એવું ઘણીવાર બનતું હોય છે. એક બીજા અમે બે એક બે વિડીયા જોયા હતા કે સ્કૂલની અંદર પણ છોકરા ધૂણતા હોય છે. એટલે મહેરબાની કરી અને મોટા માણસો પણ આ વિડીયો જોતા હો કે કોઈ બીના ઘેરે દેવાળ બીજે કરતા હો તો નાના છોકરાને ધૂણવા ના બેહારજો અને નાના છોકરાને ભૂવો બનવામાં મજબૂર ના કરજો, જેથી કરીને એની જિંદગી બરબાદ ના થાય. જેમ બને એમ ભણાવજો અને આગળ મેલજો, બાકી એને ભૂવો તો મત જ બનાવજો. કોઈ દિવસ ભૂવો બને એવી કોશિશ મત કરજો. તો આ હતો આજનો આપણો વિડીયો. જય માતાજી.